રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના બોડા ગામની ફોરેસ્ટ વિભાગની હદમાંથી ફોરેસ્ટ વિભાગ દ્વારા ગાંડા બાવળના જથ્થો સાથે વાહન પકડી પાડવામાં આવ્યું છે. બોડા ગામમાં બોડા નર્સરી અને ફોરેસ્ટ વિભાગની હદમાં બેફામ રીતે ગાંડા બાવળ અને લાકડા કાપીને બારોબાર લાકડા વેચવાનું કારસ્તાન ચાલતું હતું અને ફોરેસ્ટ ઓફિસર મેડિકલ લીવમાં હોવાને લઈ તેનો ફાયદો લેવામાં આવતો હતો. ત્યારે ફોરેસ્ટ ઓફિસરને આ બાબતે અનેક વખત ફરિયાદ પણ આપવામાં આવતી હતી, જેથી ફોરેસ્ટ ઓફિસર લીવ પૂરી કરીને ફરજ પર હાજર થતાની સાથે જ ગાંડા બાવળનો જથ્થો ઝડપી પાડ્યો હતો. તો ગાંડા બાવળના લાકડાના જથ્થો જથ્થા સાથે પિકઅપ વાહન અને વાહન ચાલકને પકડી પાડેલ, ત્યારે આરોપીને પકડી પાડેલ તો ચોરી ઉપરથી સીના ચોરી જેવો ઘાટ સર્જાયો હતો. તો આરોપી પકડાતા તેના દ્વારા આત્મહત્યા કરી લઈશ હોવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી, જેને લઈ ફોરેસ્ટ વિભાગના ઓફિસરે તાત્કાલિક પોલીસને આ મામલે જાણ કરી, જેને લઈ પોલીસે સ્થળે દોડી આવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
પાછું નહીં. તમારું નામ?
Niharika Pandya, range forest officer, Dhoraji.
બેન, શું ઘટના હતી?
ઘટના આજે બપોરના સમયે બાતમી મળેલ કે ભોળાથી છાડવાવદર જતા રોડ ઉપર ડાબી સાઈડ દેશી બાવળનું કટિંગ થઈ રહેલ છે. ત્યારે અમારા તરફથી રૂબરૂ જઈ અને તપાસ કરતા હકીકતમાં માલુમ પડેલ કે જીવણભાઈ પારગી મૂળ રહેવાસી ભોળાના જે વ્યક્તિ હતા એ અને તેમની સાથે બીજા ત્રણ વ્યક્તિઓ તરફથી આ બોલેરો ગાડીમાં દેશી બાવળ તથા ગાંડો બાવળ બંને હતું અને જે લોકો કટિંગ કરી અને લઈ જઈ રહ્યા હતા ત્યારે રસ્તા ઉપરથી જ અમે તેમની અટક કરેલ હતી.
કેટલા રૂપિયાનો મુદ્દામાલ હતો?
હાલ મુદ્દામાલ શું, કેટલા માલનો છે અને આરોપી ક્યાં છે?
મુદ્દામાલની કિંમત અંદાજે દસ હજાર રૂપિયા છે, તેમજ એની જે સાધન પકડેલું છે તેનું સાડા ચારથી પાંચ લાખ રૂપિયાની વેલ્યુ છે.
હાલ ભલામણ માટેના કોઈ ફોનમાં ધાકધમકી આવે છે?
ના, ધાકધમકી કે ભલામણ કોઈ પ્રકારની આવતી નથી, માત્ર ને માત્ર યોગ્ય કાર્યવાહી કરવા માટે જણાવવામાં આવે છે.
શું આરોપી શું ધમકી આપતો હતો?
આરોપીએ જ્યારે સ્ટાફે તેની અટકાયત કરી છે ત્યારે આરોપીએ એમ જણાવેલ કે જો મને આવી રીતે તમે અટકાયત કરશો તો હું સુસાઇડ કરી લઈશ, અથવા તો તમે યોગ્ય કાર્યવાહી કરવા માટે જ્યારે કાર્યવાહી કરવામાં આવી ત્યારે એણે એ કાર્યવાહીમાં ખલેલ પહોંચાડવા માટેનો પ્રયાસ કરેલ છે.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.